તો palanpur નગરપાલિકાની સાધારણ સભા સોમવારે પાલિકા સભા હોલમાં યોજાઈ હતી, જેમાં જુદી જુદી સમિતિઓના ચૌદ ઉપરાંતના કામોને સભ્યો દ્વારા બહાલી આપવામાં આવી હતી, જ્યારે ચૌદ પૈકીના કેટલાક કામોનો વિરોધ પક્ષ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. palanpur નગરપાલિકાની સાધારણ સભા નગરપાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ તેમજ નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર ગૌરાંગભાઈ પટેલની અધ્યક્ષતામાં પાલિકા હોલ ખાતે યોજાઈ હતી, જેમાં પાણી પુરવઠા, સફાઈ, બાંધકામ સહિતના જુદી જુદી વિભાગોના ચૌદ ઉપરાંતના કામોને બોર્ડ સમક્ષ મૂકવામાં આવ્યા હતા, જેમાં મોટાભાગના કામોને સર્વાનુમતે બહાલી મળી હતી, જ્યારે કેટલાક કામોમાં વિરોધ પક્ષ દ્વારા વિરોધ નોંધાવવામાં આવતા તે કામોને બહુમતીના જોરે પસાર કરવામાં આવ્યા હતા. જોકે શાંતિપૂર્ણ માહોલમાં સાધારણ સભા પૂર્ણ થઈ હતી.
આજે palanpur નગરપાલિકાના સાધારણ સભા હતી અને આજે સાધારણ સભાના અંદર વિવિધ સમિતિ એવી પાણી પુરવઠા સમિતિ હોય, કારોબારી સમિતિ હોય, બાંધકામ સમિતિ હોય, આ સમિતિના અંદર palanpur નગરજનોના માટે વિવિધ અલગ અલગ વિકાસના કામો આજે લેવામાં આવેલા છે જનરલ બોર્ડમાં. એના સાથે સાથે જનરલ બોર્ડના અંદર જે ગોબરી તળાવ છે એ ગોબરી તળાવનું પણ ડેવલપ થાય એના માટે પણ કલેક્ટરશ્રીના અંદર આપણે દરખાસ્ત કરેલી છે. પશ્ચિમ.